જૂનાગઢમાં સફાઈ કર્મચારીઓની હડતાલનો આવ્યો અંત. ધારાસભ્ય, સાંસદ સહિતનાઓ સાથે સફાઈ કામદાર યુનિયનની બેઠક મળી. મુખ્યમંત્રીની રજૂઆત બાદ પ્રશ્નોનો હલ આવશે તેવી પદાધિકારીઓએ આપી ખાતરી.
જે સફાઈ કામદારોની 5 દિવસથી આ હડતાલ હતી, એને ધ્યાનમાં રાખી સુખદ નિર્ણય થાય તે માટે આજે ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી, પ્રમુખશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, શાસક પક્ષના નેતાશ્રી, દંડકશ્રી, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, પૂર્વ મેયરશ્રી અને યુનિયનના પ્રમુખશ્રીઓ, સફાઈ કામદાર યુનિયનના પ્રમુખશ્રીઓ સાથે વાટાઘાટો થઈ અને સુખદ નિર્ણય આવ્યો. એ આજથી જ હડતાલ પૂર્ણ કરે છે અને કાલથી એ રેગ્યુલર રાબેતા મુજબ સફાઈની કામગીરી ચાલુ કરે છે.
વિજય વાળા છે. હું સફાઈ કામદારના પ્રમુખ તરીકે સેવા આપું છું. છેલ્લા 6 દિવસથી સફાઈ કામદારના પ્રશ્નને લઈને હડતાલ ચાલતી હતી, એનો આજે સુખદ અંત આવ્યો છે. પાર્ટીના ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, પક્ષ પ્રમુખશ્રી તેમજ તમામ પદાધિકારી, મેયરશ્રી તેમજ અમારા વાલ્મિક સમાજના આગેવાનો, યુનિયનના આગેવાનોએ એક સુખદ સમાધાન કરેલું છે. અમારા પાયાના પ્રશ્ન છે તેને લઈ આગામી દિવસોમાં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા જવાના છે અહીંયા, ત્યાંથી અમારા પ્રશ્ન હલ થઈ જશે તેવી અમને અહીંયા ધારણા આપી છે. એને લઈ અને અમે કાલથી સફાઈની હડતાલ છે એ પૂર્ણ કરીએ છીએ અને સફાઈ કામદાર કર્મચારીને આહવાન કરીએ કે તમામ કર્મચારી પોતપોતાની ફરજમાં હાજર થઈ જાય. બેઠકમાં નિર્ણય જે આવ્યો જ ને કે આપણે રાજ્ય સરકારમાં જશું, મુખ્યમંત્રીને મળશું અને તમારા પાયાના પ્રશ્ન છે તે આપણે રજૂ કરશું.